માં ઝુપાડીને પગે લાગી કરી નાખી આજના વ્લોગની શરૂઆત. આજે જવાનું હતું એક નવા ઓર્ડરમાં, તો હું નીકળી ગયો ઘર તરફ જવા માટે. બાઇકને લાગી તરસ, તો મેં પીવડાવી દીધું સોનું પાણી.
શાબાશ બેટા.
આજે જવાનું હતું લીંબડી થઈને, તો ચડી ગયો લીંબડીના હાઈવે પર. પછી તો ભગાડી એંશીની સ્પીડે અને રસ્તામાં આવતું હતું નરસિંહ દાદાનું મંદિર, તો દર્શન કરી હું નીકળી ગયો ઘર તરફ જવા માટે. એટલામાં પહોંચી ગયો હું અમારા ગામમાં. જુઓ તો ખરા કેટલા ચોખ્ખા રસ્તા છે. છે તમારા ગામમાં આવા રસ્તા? ના ને? હા, તો અહીંયા જોઈ લો. ફાઇનલી હું પહોંચી ગયો અમારા ઘરે. ઘરે પહોંચી કરી લીધા યુવરાજના દર્શન. દર્શન કરી તરત જ મારે જવાનું હતું રાણાગઢ. રાણાગઢ જવાનું હતું અમારે અમારી રાસ મંડળીનું નવું પોસ્ટર લેવા, તો હું અને મારો સાડુભાઈ નીકળી ગયા પોસ્ટર લેવા માટે. મારા કાકા ખેતરે હતા, તો તેમને ટિફિન આપી હું જવા લાગ્યો રાણાગઢ બાજુ. તો ફાઇનલી પહોંચી ગયો હું રાણાગઢ. રાણાગઢથી મારે જવાનું હતું હિંગળા સ્ટુડિયોએ, તો હું પહોંચી ગયો હિંગળા સ્ટુડિયોએ. હવે પહોંચી ગયો હું હિંગળા સ્ટુડિયોની અંદર. બતાવી દીધું અમને અમારું પોસ્ટર. એમ અમને ખબર ન પડી તો અમે બહાર આવીને એને આખું ખોલીને જોયું. મને તો લાગ્યું ખૂબ સરસ પોસ્ટર. તમને કેવું લાગ્યું? પોસ્ટર સારું લાગતા જ અમે આપી દીધા તરત પૈસા. પૈસા આપી અમે નીકળી ગયા ઘર તરફ જવા માટે. રાણાગઢના રસ્તા તો ખૂબ સરસ છે. ચલો ઘર તરફ હવે. ફાઇનલી હું પહોંચી ગયો મારા કાકાના ઘરે, કારણ કે મને લાગી હતી ભૂખ.
અભી મજા આએગા ના ભીડો.
આ હા, મારા પહેલાં તો બચ્ચા પાર્ટીએ કરી નાખ્યું હતું ઉદ્ઘાટન. આ ખાવાનું તો જો, જલેબી, પાપડ, ડુંગળી,
क्या बात है सर, क्या बात।
પનીરનું શાક, વાહ! અને અમે બેસી ગયા ખાવા માટે. પછી તો મેં કરી નાખ્યું ધડાધડ ખાવાનું ચાલુ. મારે હતી ઉતાવળ, એટલે કે મેં તો કરી નાખ્યું ફટાફટ પૂરું. હું પહોંચી ગયો મંદિરે. મંદિરે આવીને જોયું તો બધા ઓલરેડી ગાડીમાં બેસી ચૂક્યા હતા. હું પણ બેસી ગયો. પછી અમે ઝુપાડી માની જય બોલાવી રવાના થઈ ગયા નળસરોવર ચોકડી બાજુ. હા લે, આખું ગામ તો જો અમને જ જોવે છે, કારણ કે તેમાં બધા કલાકારો બેઠા છે. આ સાફ સુથરી બજાર જોતા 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 અમે નીકળી ગયા નળસરોવર બાજુ.
પહોંચી ગયા નરસરોવર ચોકડીએ. ગેટ કેવો લાગ્યો નરસરોવર નવો બન્યો તે જરા કમેન્ટ કરજો. ફાઇનલી અમે પહોંચી ગયા જ્યાં અમારું લોકેશન હતું. લો, બે ઘડી તમે પણ આ લોકેશન જોઈ લો.
Brr brr patapim, brr brr patapim.
ગાડી ઊભી રાખતા જ ઉતરી ગયા અમારા ટીમના બધા મેમ્બર. આ દાદા તો જો સૌથી પહેલાં ઉતરી ગયા. અને હા, અમને બોલાયા હતા બંગલાના માલિકે. જો ટપુડો તો જો, આને લાગે બંગલામાં જવું લાગે છે. જોઈ લો તમે આ પણ બંગલો અને આ છે રસ્તો. આ છે અમારા હરજીભાઈ અને આ છે નીમો. ફાઇનલી આ અમારા ગ્રુપના લીડર. લે, આંખમાં શું થયું આમને? લીડર આપતા હતા અમને સલાહ કે સરખી રીતે પરફોર્મ કરજો, પણ અમે એમનું જ્ઞાન ત્યાં જ મૂકી દીધું. ફાઇનલી ગાડી તો ખાલી થઈ ગઈ. બધા મેમ્બર નીચે ઉતરતા કરી નાખ્યું સ્કાય શોટથી સ્વાગત. એમાં ન મજા આવી તો મૂકી દીધા ફટાકડાની લડી. સ્વાગત બાદ વહેંચી દીધી બધાને વીઆઈપી મીઠાઈ. મેં પણ લઈ લીધો એક લાડવો. મીઠાઈ ખાઈને કરસને કરી નાખ્યું કનુભાઈનું સ્વાગત શાલ ઓઢાડી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
અને ટપુભાઈએ કરી લીધા રામ રામ. ત્યારબાદ પાછું કેટી અને ટપુએ કરી નાખ્યું પરાણે શંભુદાદાનું અશ્લીલ રીતે સ્વાગત.
मुझे अपने घर जाना।
આ બધાના અંતે હવે ફાઇનલી દેવસી દાદાએ કર્યું કુંજરડી ભજનનો આરંભ.
કલ્પત કરીને કહે કુંજલડી, છોડી દે કર્મ તારા સાંભળને પાર દે મારા, પાર દે મારા. કલ્પત કરીને કહે કુંજલડી, છોડી દે કર્મ તારા સાંભળને પાર દે પારધીરા મારા. પાપી પેટા ભરવાન સારું સોડા સાગરના કિનારા, સોડા સાગરના કિનારા. પાપી પેટા ભરવાન સારું સોડા સાગરના કિનારા, સોડા સાગરના કિનારા. ઉડીને આવ્યા એને સામે કિનારે ચરવાને અમે તારા સાંભળને પારધીરા મારા, પારધીરા મારા. અમે તારા સાંભળને પારધીરા મારા, પારધીરા અમારા. વિનવે કુંજલડે વીરા પારદી શિકાર ના કરના. મહેમાનને બદલે મારજો બંદૂકે પ્રાણ લેજો અમારા સાંભળને પારધી વીરા મારા, પારધી વીરા અમારા. ગોળી રે છૂટી તારે બંદૂક માંથી ઉતરી આર પારા, ઉતરી આર પારા. ગોળી રે છૂટી જારે બંદૂક માંથી ઉતરી આર પારાય રામ, ઉતરી આર પારા.
પેટમાં બાચા વાટું જોએ છે, ખોલા રાખીને દુવારા સાંભળને પારધીરા મારા, પારધીરા મારા.